મનુષ્યની અંદર લિંગ નિશ્ચયન છે એ આપણે જોવાનું છે. આગળના લેક્ચરની અંદર આપણે કોમન છે એ લિંગ નિશ્ચયનની વાત કરી હતી અને એની અંદર છે આપણે લિંગ નિશ્ચયનના પ્રકારની વાત કરી હતી. હવે મનુષ્યની અંદર લિંગ નિશ્ચયન મોટાભાગનું આપણે આગળના લેક્ચરની અંદર જોઈ જ ગયા છીએ અને આ વસ્તુ છે એ આપણને ખ્યાલ જ હોવી જોઈએ કે મનુષ્યમાં લિંગ નિશ્ચયન છે એ કેવા પ્રકારનું છે, XY પ્રકારનું છે એ આપણને જોવા મળે. મનુષ્યમાં પણ XY, ડ્રોસોફિલામાં પણ આપણને કેવું જોવા મળતું હતું, XY પ્રકારનું. અને નર વિષમ યુગ્મતા આપણે આગળના લેક્ચરની અંદર જોયું હતું. મનુષ્યમાં છે એ કેટલી જોડ રંગસૂત્રો આવેલા હોય ટોટલ? આપણને 23 જોડ રંગસૂત્ર છે એ જોવા મળે. આ 23 જોડ રંગસૂત્રમાંથી 22 જોડ રંગસૂત્રો છે એ નર અને માદા બંનેની અંદર એક સરખા હોય, એને આપણે શું કહીએ છીએ? દૈહિક રંગસૂત્ર. ખાલી તફાવત કેટલો હોય છે? તો કે એક જ રંગસૂત્રમાં છે તફાવત હોય. 22 જોડ બંનેની અંદર આપણને છે એ કેવા જોવા મળે છે? સરખા. અને આને આપણે કહીએ છીએ દૈહિક રંગસૂત્ર. હવે જે તફાવત જોવા મળે છે એ કેટલામાં જોવા મળશે? એક રંગસૂત્રમાં. એને આપણે કહીએ છીએ લિંગી રંગસૂત્ર. હવે આ લિંગી રંગસૂત્ર છે એ નરની અંદર XY હોય અને માદાની અંદર આપણને શું જોવા મળે? XX તરીકે આપણને જોવા મળે. એટલે કે નરમાં એક એક્સ રંગસૂત્ર આવેલું હોય, એક વાય રંગસૂત્ર છે, અને માદાની અંદર લિંગી રંગસૂત્ર તરીકે એક જોડ, શું આપણે છે એક જોડ એટલે કે એક્સ રંગસૂત્ર આવેલા છે એ આપણને જોવા મળે. તો હવે આપણે આગળ છે જોઈએ કે નરની અંદર જો 22 AA આપણે આવું દેખાય, પ્લસ આવું લખ્યું છે, શું લખ્યું છે? XY. હવે 22 આપણને શું જોવા મળે? દૈહિક રંગસૂત્ર પ્લસ એક જોડ લિંગી રંગસૂત્ર. તો લિંગી રંગસૂત્ર છે એ XY છે અને એ એટલે શું થાય? ઓટોઝોમ્સ, અને ઓટોઝોમ્સ એટલે થાય દૈહિક રંગસૂત્ર. તો નરની અંદર આપણને XY જોવા મળે અને માદાની અંદર XYની જગ્યાએ શું આવેલું છે? XX. હવે આપણે એને જન્યુ અર્ધીકરણની પ્રક્રિયા થાય એટલે શું થાય? જન્યુઓ છૂટા પડશે. તો 22 એમાંથી એક એ પ્લસ એ અહીંયાથી શું જશે? એક એક્સ, અને આ બાજુ છે 22 એ પ્લસ શું આવશે? એક વાય. એટલે અહીંયા શું થઈ ગયું? બે જન્યુઓ બની ગયા. નર હોય તો નરની અંદર છે શેનું નિર્માણ થાય? શુક્રકોષનું નિર્માણ થાય, એટલે અર્ધીકરણ થઈને બે જન્યુઓ છે એ બન્યા. આ રીતે માદાની અંદર છે 22 એ પ્લસ એક્સ અને 22 એ પ્લસ એક્સ, કારણ કે બંને એક્સ એક્સ જ છે. એટલે જો જન્યુઓ આ રીતે છૂટા પડે, 22 AA plus XX આ રીતે છે, તો 22 એ અને એક્સ આ બંને એક બાજુ તરફ જશે અને 22 બીજો એ અને એક્સ, તો આ રીતે છે જન્યુઓ બનશે. નર હોય તો એની અંદર શેનું નિર્માણ થાય? શુક્રકોષોનું, અને માદાની અંદર શેનું નિર્માણ થાય? અંડકોષોનું. આ દ્વિકીય હતા, એની અંદરથી જન્યુઓ હંમેશા કેવા હોય? એક એટલે સિંગલ એન છે એ બન્યા. ત્યારબાદ આપણે જોઈએ કે એક જો નરમાંનો એક્સ જન્યુ ધરાવતો શુક્રકોષ માદાને ફલન કરે, માદાની અંદર તો બંને એક્સ જ છે એટલે એમાં કોઈ છે આપણને છે અલગ જોવા મળવાના નથી, તો શું બનશે? માદા.
નરમાંનો વાય રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ જો માદાને ફલન કરે તો શું બને? નર. આ રીતે બીજા એક્સનું પણ આપણે લઈ શકીએ તો એની અંદર પણ આપણને શું જોવા મળે? 50% સંભાવના નર અને 50% સંભાવના શેની જોવા મળે? માદાની છે એ આપણને જોવા મળે. એક વસ્તુ યાદ રાખવાની, એક્સ એક્સ હોય તો શું બને? માદા, અને એક્સ વાય હોય તો શું બને? નર. તો એ વસ્તુ છે એ આપણને અહીંયા કીધી છે. નીચે આપણને લખાણ આપ્યું છે કે જે આપણે ઉપર સમજાય કે નરમાં શુક્રકોષ જનન દરમિયાન બે પ્રકારના જન્યુઓ બને. 50% એક્સ રંગસૂત્ર ધરાવતા હોય અને 50% વાય રંગસૂત્ર ધરાવતા. નરમાં શુક્રકોષ જનન દરમિયાન કેટલા જન્યુઓ બને? બે પ્રકારના. જ્યારે માદામાં એક જ પ્રકારના અંડકોષ બને અને બંનેની અંદર કેવા રંગસૂત્ર છે? એક્સ રંગસૂત્ર ધરાવતા જન્યુઓ બને. અંડકોષમાં એક્સ અથવા વાય પ્રકારના રંગસૂત્રોથી ફલન થવાની સંભાવના કેટલી હોય? સરખી. એટલે આપણને શું કીધું છે? તો કે અંડકોષ છે, આ અંડકોષ છે, એની સાથે એક્સ જોડાવાની અને વાય જોડાવાની સંભાવના કેટલી છે? બંનેની 50-50%. એટલે કે બંનેની સંભાવના આની સાથે જોડાવાની સંભાવના કેવી છે? સરખી આપણને છે જોવા મળે. જો અંડકોષનું ફલન, શું કીધું છે? અંડકોષનું ફલન એક્સ પ્રકારના શુક્રકોષ દ્વારા થશે. અંડકોષનું ફલન એક્સ પ્રકારના શુક્રકોષ દ્વારા થશે તો માદા નિર્માણ પામશે, એટલે કે એક્સ એક્સ એટલે કે શું બને? માદા. અને જો અંડકોષનું ફલન નર શુક્રકોષ દ્વારા થશે તો એની અંદર એક્સ વાય બને, એટલે શેનું નિર્માણ થાય? નર સંતતિ છે એ જન્મ લે. એટલે આના અંદરથી મુખ્ય વાત શું છે? તો કે લિંગ નિશ્ચયન માટે કોણ જવાબદાર છે? શુક્રકોષ. અને અથવા તો આપણે એને કહીએ કે લિંગ નિશ્ચયન માટે કોણ જવાબદાર છે? નર. એટલા માટે આપણે આગળ પણ જોઈ ગયા છીએ કે નરમાં વિષમયુગ્મતા આપણને છે એ જોવા મળે. વિષમયુગ્મતા એટલે શું? તો કે નરમાં બંને જન્યુઓ અલગ અલગ છે, માદામાં બંને સમયુગ્મતા છે એ આપણને જોવા મળે. તો મનુષ્યની અંદર શિશુનું લિંગ નિશ્ચયન છે એ કોણ કરે છે? શુક્રકોષની આનુવંશિક સંરચના દ્વારા થતું આપણને જોવા મળશે.